મહાશિવરાત્રી નિમિત્તે ખેડા જિલ્લાના નડિયાદમાં હિમાલય માન સરોવરની થીમ આધારિત 2000 કિલો બરફનો ઉપયોગ કરી શિવલિંગ બનાવવામાં આવ્યું. સાથે જ 2500 કિલો પ્રસાદ માટેની સામગ્રી પણ દર્શનાર્થીઓ માટે તૈયાર કરવામાં આવી. મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ભક્તો ભગવાન ભોળાનાથના દર્શને આવી રહ્યા છે.
આ વર્ષે મેં હિમાલય પર્વત કૈલાશ માનસરોવરની થીમ રાખી છે અને એ થીમની અંદર 2000 કિલો બરફનો ઉપયોગ કરીને પહાડ નિર્મિત કર્યો છે. અને જે તમારી જોડે બધા ભાવિ ભક્તો દેખાય છે એ અમારું મિત્ર મંડળ અને પરિવાર છે, જેનાથી રાજુભાઈના આશીર્વાદથી, એમના સહયોગથી આ બધી વસ્તુઓ 25 વર્ષથી અમે નિરંતર કરી રહ્યા છે અને એમના આશીર્વાદથી અમે આગળ બી કરતા રહીશું. અમે પ્રસાદીમાં ભાંગ અને ભોજનની બી વ્યવસ્થા કરીએ છીએ. 25 થી 30,000 માણસો એ વસ્તુનો લાભ લે છે, પ્રસાદનો લાભ લે છે અને આશીર્વાદ બી આપી જાય છે કે અમે દર વર્ષે કઈ નવીન નવીન વસ્તુ કરતા રહીએ.